આપનું નામ?
ડૉક્ટર જયેશ વકાણી, આરોગ્ય અધિકારી, રાજકોટ મહાનગરપાલિકા.
સર, એકત્રીસ ડિસેમ્બરને લઈને રાજકોટની અનેક બેકરીઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું કહેશો?
જી, ખાસ કરીને થર્ટી ફર્સ્ટ છે એ ક્રિસમસના સેલિબ્રેશન અન્વયે જે છે એ વિવિધ પ્રકારની બેકરીઓમાં bakery items as well as cake છે એનું ખપત છે, એ ઉપરાંત વેચાણ છે એ ઘણું વધતું હોય છે અને ખાસ કરીને એમાં ભેળસેળ થવાની શક્યતા પૂરેપૂરું રહેલી હોય છે અથવા વાસી કેક અથવા બેકરી આઇટમ્સ છે એ પધરાવાની શક્યતા રહેલી છે. એ અનુસંધાને આરોગ્ય વિભાગની જે ફૂડની ટીમ છે એના દ્વારા આજ સુધીમાં અઠ્યાવીસ જેટલી બેકરી છે અને પ્રોડક્શન યુનિટ જે કેકના હોય એની મુલાકાત લેવાની આવી છે અને સત્તર જેટલા સેમ્પલ છે એ કલેક્ટ કરવામાં આવે છે. આ ઉપરાંત હજી આ ડ્રાઈવ છે એકત્રીસ તારીખ સુધી છે આપણે ચાલુ રાખવાના છીએ.
સર, અનેક જગ્યાએ જે વેપાર બેકરીવાળા છે તે ભેળસેળ કરતા હોય તેના પર કેવા પ્રકારની કાર્યવાહી જો નમૂના ફેલ થાય તો કરવામાં આવે?
જે હાલ તો જે છે અનહાઇજેનિક કન્ડિશનમાં બેકરી આઇટમ્સમાં બેકરી પ્રોડક્ટ બનાવી, કેક છે અનહાઇજેનિક કન્ડિશન અથવા અનહાઇજેનિક પ્લેસ ઉપર બનાવતા એવું જાણવા મળેલ છે. આ ઉપરાંત બેકરી આઇટમ્સ પણ ઘણી બધી છે એ અમને અનહાઇજેનિક કન્ડિશનમાં સ્ટોર કરેલી અથવા ઘણા સમય એક્સપાયરી થયેલી હોય અથવા એ પ્રમાણે જે મળી આવેલી છે એનો નાશ છે સ્થળ પર કરવામાં આવે છે. આ ઉપરાંત દરેક જગ્યાએ સેમ્પલ છે લેવામાં આવે છે, જેનું રિઝલ્ટ આવે એજ્યુડિકેશન અથવા ફોજદારી ગુનો છે આગળ એફએસએસઆઈના નોર્મ્સ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.